શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ભરૂચ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન શ્રી સત્ય સાંઈ સેવા જ્યોત કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની 100મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ભરૂચ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં અંદાજે 100 રક્તની બોટલ એકત્ર થાય તેવો નમ્ર પ્રયાસ કરાયો હતો. આ લોહી કોઈ કંપની કે ફેક્ટરીમાં બનતું નથી. માનવનું લોહી માનવને જ કામ આવે છે, તેની જિંદગી બચાવવામાં મદદરૂપ થાય છે. માનવ સેવા એ જ માધવ સેવાને સાર્થક કરતા રક્તદાન શિબિરનો પ્રારંભ થતાં જ 25 જેટલા ભાઈ બહેનોએ રક્તદાન કરવા માટે ઉપસ્થિત થઈ ગયા હતા.
શ્રી સત્યસાઈ સેવા સમિતિ ભરૂચ દ્વારા આજરોજ ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની 100મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન શ્રી સત્યસાઈ સેવા જ્યોત કેન્દ્ર પર આયોજન કરવામાં આવ્યું છે. આ 100મી બર્થડેની ઉજવણીના ભાગરૂપે 100 રક્તની બોટલો થાય એવા અમારા પ્રયત્નો છે. આ રક્તદાન કેમ્પની શરૂઆત અત્યારે લગભગ 15થી 20 માણસો આવી ચૂક્યા છે રક્તદાન કરવા, એવો અમારો આશય છે. આ રક્ત કોઈ કંપની કે ફેક્ટરીમાં બનતું નથી, જિંદગી બચાવવા માટેનું કામ છે. તો આવો આપણે સૌ સાથે મળીને ભગવાનની શ્રી સત્ય સાંઈ બાબાની 100મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આ બર્થડેની ઉજવણીનો લાભ લઈએ અને લોકોની જિંદગી બચાવવાનો પ્રયત્ન કરીએ. માનવ સેવા એ જ માધવ સેવા છે. સાંઈરામ.